નમસ્કાર. ગુજરાત હવામાન વિભાગને લઈને અત્યારના તાજા અને મહત્વના સમાચાર. ગુજરાતમાં છેલ્લા સપ્તાહથી વરસાદમાં મંદી આવી હોય એવું લાગી રહ્યું છે. ગુજરાતમાં ધીમે ધીમે વરસાદમાં ઘટાડો થતો જોવા મળી રહ્યો છે. ગુરુવારના દિવસે આખા દિવસ દરમિયાન માત્ર 6 જ તાલુકામાં વરસાદ નોંધાયો હતો, જેમાં સૌથી વધારે માત્ર 0.75 ઇંચ જેટલો જ વરસાદ નોંધાયો હતો. જોકે હવામાન વિભાગે આજે વરસાદની આગાહી કરી છે. ગુજરાતમાં 30થી 40 કિમી પવન ગતિ રહેશે, સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ પ્રમાણે આજે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી તેમજ મધ્ય ગુજરાતના ગાંધીનગર, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડશે. આ ઉપરાંત વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ હળવાથી સામાન્ય વરસાદ પડવાની શક્યતા. સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં પણ ગાજવીજ સાથે સામાન્ય વરસાદની હવામાન વિભાગે શક્યતાઓ સેવી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું કે બંગાળની ખાડીમાં એક પછી એક સિસ્ટમ સક્રિય થઈ રહી છે, તેમજ તારીખ 3 જુલાઈથી સતત વરસાદી ઝાપટા પડી રહ્યા છે. આજથી વરસાદની તીવ્રતામાં ઘટાડો થવાની શક્યતાઓ. બંગાળની ખાડીમાં બની રહેલ સિસ્ટમ પશ્ચિમ તરફ આગળ વધી રહી છે. અરબ સાગરમાં તારીખ 13 જૂનના રોજ છેલ્લી સિસ્ટમ સર્જાઈ હતી, જે બાદ કોઈ સિસ્ટમ સર્જાવા પામી નથી. બંગાળની ખાડીમાં બનેલ સિસ્ટમોને કારણે અત્યાર સુધીમાં ગુજરાતમાં સતત વરસાદ પડ્યો છે. પરેશ ગોસ્વામીએ વધુમાં જણાવ્યું હતું કે બંગાળની ખાડીમાં સિસ્ટમ જે હાલ મધ્યપ્રદેશ પહોંચી છે અને યુપી અને દિલ્હી તરફ આગળ વધી રહી છે. આવનારા દિવસમાં બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સક્રિય થઈ છે, જે ગુજરાતને અસર કરશે નહીં. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ 18થી 20 જુલાઈ એટલે કે સપ્તાહના અંતે વરસાદ વિરામ લઈ શકે છે. આ સમયગાળા દરમિયાન વરસાદની શક્યતાઓ ઓછી છે. જો કે 26થી 30 જુલાઈ બંગાળની ખાડીમાં વરસાદી સિસ્ટમ સક્રિય થશે, જેને કારણે રાજ્યના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે, જેમાં મહીસાગર, પંચમહાલ, અરવલ્લી, દાહોદ, સાબરકાંઠા, અમદાવાદ, ગાંધીનગરમાં ભારે વરસાદ વરસી શકે છે. ખેડૂતો માટે હાલ સારા સમાચાર છે. હવામાન નિષ્ણાતોના જણાવ્યા અનુસાર 19 તારીખ સુધી વરાપની સ્થિતિ રહેશે.